નમસ્કાર, ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. રોજ નવા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આજના સૌથી મુખ્ય સમાચારની વાત કરીએ તો આગામી પાંચ દિવસ રહેશે હીટવેવની આગાહી. હોળી અને ચૂંટણી પહેલાં ત્રણ મોટી ભેટ. પાક ધિરાણ લોન થશે માફ. વગર વ્યાજે ત્રણ લાખ લોન. રેશનકાર્ડ ધારકો માટે નિર્ણય. પેટ્રોલ થશે પચીસ રૂપિયા સસ્તું. સો રૂપિયાની જૂની નોટો બંધ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ટ્રેક્ટર ખરીદવા ચાલીસ ટકા સબસિડી. વિદ્યાર્થીઓને દર મહિને ત્રણ હજાર રૂપિયા. ખાદ્ય તેલના ભાવમાં થયો વધારો. અકસ્માત બાદ પાંચ લાખ સહાય. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો હજી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો આગામી પાંચ દિવસ રહેશે હીટવેવની આગાહી. હવામાન નિષ્ણાત દ્વારા રાજ્યમાં આગામી પાંચ દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર કચ્છમાં પાંચ દિવસ યલો એલર્ટ છે. તેમજ પોરબંદર અને ગીર સોમનાથમાં હીટવેવની આગાહી છે તથા ગીર સોમનાથમાં સિવિયર હીટવેવ રહેશે તો મોટાભાગના વિસ્તારોમાં ઓગણચાલીસથી ચાલીસ ડિગ્રી તાપમાનની શક્યતા છે. તેમજ બાવીસથી ચોવીસ માર્ચ સુધી કચ્છ, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલીમાં હીટવેવની આગાહી છે તથા પચીસ અને છવ્વીસ માર્ચ સુધી કચ્છ, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ અને અમરેલીમાં હીટવેવની આગાહી છે. હોળી અને ચૂંટણી પહેલાં ત્રણ મોટી ભેટ. ચૂંટણી અને હોળી પહેલાં ગરીબો માટે કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ, ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો, બજારની અંદર તેમની કિંમત એંશીથી દોઢસો રૂપિયાની વચ્ચે છે, પરંતુ સરકાર દ્વારા ગરીબો માટે આ પેકેજ ખરીદી શકે તેટલા સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે. પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનને નવા જૂના કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે તો તેવી ખેડૂતો દ્વારા અરજી કરવામાં આવી છે. જ્યારે ખેડૂતો બેંક લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો અરજી કરી રહ્યા છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો વગર વ્યાજે ત્રણ લાખ રૂપિયાની લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેસીને લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલી જી ટ્વેન્ટી મિટિંગમાં આરબીઆઈએ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદાન કર્યું છે. હવે ખેડૂતે લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ તેને એપ દ્વારા જ લોન મળશે. હાલમાં કેટલાક રાજ્યોમાં આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે.
રેશનકાર્ડ ધારકો માટે નિર્ણય. સીએમ ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરતા કહ્યું છે કે એનએફએસએ રેશનકાર્ડ ધારકો જેમને ગુજરાત સરકાર દ્વારા રેગ્યુલર અને મફત અનાજ મળે છે તેવા તમામ રેશનકાર્ડ ધારકોને પીએમ જય યોજના હેઠળ આવરી લેવામાં આવશે. એટલે કે તેમાં તમામ રેશનકાર્ડ ધારકોને આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવશે. ગુજરાતની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ હેઠળ ત્રણ પોઈન્ટ દસ લાખ સુધીની સારવાર વિનામૂલ્યે આપવામાં આવે છે. ગુજરાતમાં જે વ્યક્તિ મફત અનાજ ગુજરાત સરકારનું અનાજ મળશે તેવા પાંચ વ્યક્તિને હવે આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવશે. જેમના ઘરે આયુષ્યમાન કાર્ડ અથવા નજીકના વિસ્તારમાં આશા બહેનો, આરોગ્યકર્મીનો સંપર્ક કરી આયુષ્યમાન કાર્ડ મેળવી શકો છો. ત્યાર પછીના સમાચાર જાણીએ તો પેટ્રોલ પચીસ રૂપિયા થશે સસ્તું. ડીએમકે પોતાના મેનિફેસ્ટોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવને લઈને મોટી જાહેરાત કરી છે. પાર્ટીએ વચન આપ્યું છે કે જો તમે ચૂંટણી જીતશો તો તમિલનાડુમાં પેટ્રોલની કિંમતમાં પચીસ રૂપિયાનો વધારો ઘટાડો, ડીઝલની કિંમતમાં સત્યાવીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવશે. ગેસ સિલિન્ડરની કિંમતમાં પણ ઘટાડો કરવાની જાહેરાત કરી છે. ચૂંટણી વચન મુજબ તમિલનાડુમાં પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર પણ ઉપલબ્ધ કરવામાં આવશે. સો રૂપિયાની જૂની નોટો બંધ. હાલમાં સોશિયલ મીડિયા પર એક દાવો વાયરલ થઈ રહ્યો છે. ટૂંક સમયમાં સો રૂપિયાની જૂની નોટો પર પ્રતિબંધ મૂકવામાં આવશે. વાયરલ દાવામાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને ટાંકીને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી જૂની નોટો બદલી શકાશે, પછી તેની કાનૂની માન્યતા પ્રાપ્ત થઈ જશે, તેને સ્વીકારવામાં આવશે નહીં. યુઝર એ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કર્યું હતું. પોસ્ટમાં સો રૂપિયાની જૂની નોટનો પણ ફોટો શેર કરવામાં આવ્યો છે. આ સાથે તેણે લખ્યું છે કે સો રૂપિયાની જૂની નોટ ટૂંક સમયમાં બંધ થવા જઈ રહી છે. આરબીઆઈએ નોટો બદલવાની છેલ્લી એકત્રીસ માર્ચ બે હજાર નક્કી કરી છે. હકીકત તપાસ્યા બાદ આ વાયરલ દાવો સાવ ખોટો નીકળ્યો. સરકાર કે આરબીઆઈ દ્વારા આવી કોઈ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો નથી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના બારસો પંદર રૂપિયા ભાવ મળ્યો હતો. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ તેરસો પચાસ રૂપિયાથી પંદરસો એકાવન રૂપિયા સુધીનો નોંધાયો હતો. આજે કપાસની એક હજાર પંચોતેર મણની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં ચણાની જણસીની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને ચૌદસો ત્રેવીસ રૂપિયા સુધીનો બોલાયો હતો. ટ્રેક્ટર ખરીદવા ચાલીસ ટકા સબસિડી. ખેડૂતો માટે મિની ટ્રેક્ટર અને ટ્રોલી ખરીદવા ગુજરાત સરકારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર નવી યોજના શરૂ કરી છે. બાગાયતી ખેતી કરતા ખેડૂતોને કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા તો વધુમાં વધુ બે લાખ સુધીની લોન આપવામાં આવશે. જેમાં મિની ટ્રેક્ટર ટ્રોલી સાથેનું ટ્રેક્ટર લેવા માટે ખર્ચના ચાલીસ ટકા કે વધુમાં બે લાખ રૂપિયા સુધીની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાની ખાસ વાત એ છે કે ત્રણ વર્ષની ઉંમરના હેક્ટર ધરાવતા ખેડૂતને આ સહાયનો લાભ મેળવવા પાત્ર થશે અને છ વર્ષ એક વખત સહાય મળવાપાત્ર છે. આ યોજના ફોર્મ આઈ ખેડૂત ઉપરની વેબસાઇટ પર જઈને ભરી શકો છો.
વિદ્યાર્થીઓને દર મહિને ત્રણ હજાર રૂપિયા. જ્યારે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમારું આધાર કાર્ડ, તમારી બારમાની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ અને જાતિના દાખલાની જરૂર પડશે. કરી અરજી લઈ એપ્રુવલ થઈ જશે ત્યારે તમારા બેંક એકાઉન્ટ નંબર આપ્યો હશે તેમાં દર મહિને ત્રણ હજાર રૂપિયા આવવાનું શરૂ થઈ જશે. હાલ આ યોજના ભારતના અમુક રાજ્યમાં શરૂ છે, પરંતુ ટૂંક સમયમાં આ યોજના ગુજરાતમાં લાગુ કરવામાં આવશે. ખાદ્ય તેલના ભાવમાં થયો વધારો. તહેવારના તાને ખાદ્ય તેલના ભાવમાં વધારો થવાની મુશ્કેલીઓ વધી છે. સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં ડબ્બે એક હજાર સો રૂપિયાનો વધારો થયો છે. સિંગતેલના ડબ્બાનો ભાવ બસ બે હજાર સાતસો ચાલીસ રૂપિયાથી વધીને બે હજાર આઠસો ચાલીસ રૂપિયા થયો છે. કપાસિયા તેલનો ભાવ સોળસો ચાલીસ રૂપિયાથી વધીને સત્તરસો ચાલીસ રૂપિયા થયો છે. તાજેતરમાં સિંગતેલમાં પચાસ અને કપાસિયા તેલના ડબ્બે સાઠ રૂપિયાનો વધારો થયો છે. સિંગતેલમાં ધીમી ગતિએ ભાવ વધારો યથાવત રહે તેવી શક્યતા છે. અકસ્માત બાદ પાંચ લાખ સહાય. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકારની નવી યોજના લાવશે. માર્ગ અકસ્માતની અંદર ભોગ બનેલ જે વ્યક્તિ હશે તેમને પાંચ લાખ સુધીની મફત સારવાર આપવામાં આવશે. આ અંગે ચંડીગઢમાં એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. કેન્દ્રએ કહ્યું છે કે પ્રોજેક્ટના પરિબળોના યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. અકસ્માતના દિવસથી સાત દિવસ સુધી મફત સારવાર આપવામાં આવશે.